શું તમને ખબર છે કે 26 જૂનથી અબુવાચી મેળાની શરૂઆત થાય છે? પણ તમને લાગશે કે આ અબુવાચી મેળો શું છે? નમસ્કાર, ઝી મીડિયાના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું છું બંસી. આજે વાત કરીશું અબુવાચી મેળા વિશે. આસામ રાજ્યના ગુવાહાટીથી લગભગ 10 કિલોમીટર દૂર નીલાંચલ પહાડ પર માતા કામાખ્યાનું મંદિર બનેલું છે, જે 51 શક્તિપીઠોમાંથી એક છે. 26 જૂનથી આ મંદિરમાં અબુવાચી મેળો શરૂ થશે, જે 3 દિવસ સુધી રહેશે. દર વર્ષે આ દિવસોમાં મંદિરના કપાટ બંધ રહે છે. દેવી માતાની ખાસ પૂજા પછી મંદિર ભક્તો માટે ખોલવામાં આવે છે. આ મંદિર બ્રહ્મપુત્ર નદી પાસે સ્થિત છે. કામાખ્યા શક્તિપીઠની પૌરાણિક કથા હું તમને જણાવીશ. દેવી પુરાણ અનુસાર માતા સતીએ પોતાના પિતાના યજ્ઞકુંડમાં જ આત્મદાહ કરી લીધો હતો. ત્યારબાદ ભગવાન શિવે માતાનું શરીર ઉઠાવી વિનાશ નૃત્ય કરવાનું શરૂ કર્યું હતું. શિવજીના આ તાંડવના કારણે આખી સૃષ્ટિના વિનાશનું સંકટ ઊભું થઈ ગયું હતું. આ સંકટને દૂર કરવા માટે ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્ર દ્વારા માતા સતીના શરીરના ટુકડા ટુકડા કરી દીધા હતા. જ્યાં જ્યાં સતીના શરીરના અંગ પડ્યા ત્યાં ત્યાં શક્તિપીઠ બની ગયા. એવું કહેવાય છે કે કામાખ્યા શક્તિપીઠ પર માતા સતીનો યોનિ ભાગ પડ્યો હતો. આ કારણે કામાખ્યા મહાપીઠની ઉત્પત્તિ થઈ. કહેવાય છે કે અહીં દેવીનો યોનિ ભાગ હોવાથી વર્ષમાં એકવાર 3 દિવસ માટે માતા રજસ્વલામાં આવે છે. આ દરમિયાન અહીં અબુવાચી મેળો ભરાય છે. આ મેળો દર વર્ષે જૂનમાં ભરાય છે. આ 3 દિવસો દરમિયાન મંદિર બંધ રાખવામાં આવે છે. 3 દિવસો બાદ ખૂબ જ ઉત્સાહ સાથે મંદિર ખોલવામાં આવે છે. માન્યતા અનુસાર પ્રસાદ રૂપે ભક્તોને આપવામાં આવે છે ભીનું વસ્ત્ર. મંદિરમાં ભક્તોને પ્રસાદ રૂપે ભીનું વસ્ત્ર આપવામાં આવે છે, જે અબુવાચી વસ્ત્ર તરીકે ઓળખાય છે. કહેવાય છે કે દેવી રજસ્વલા થાય છે તે દરમિયાન પ્રતિમાની આસપાસ સફેદ કપડું પાથરવામાં આવે છે. 3 દિવસ પછી જ્યારે મંદિરનો દ્વાર ખોલવામાં આવે છે ત્યારે આ વસ્ત્ર માતાના રક્તથી લાલ થઈ જાય છે. પછી આ વસ્ત્રને ભક્તોને પ્રસાદ રૂપે વહેંચવામાં આવે છે. તંત્ર મંત્રની ક્રિયાઓ માટે પણ આ જગ્યા પ્રસિદ્ધ માનવામાં આવે છે. દેવીના 51 શક્તિપીઠમાંથી એક આ મંદિરમાં તંત્ર મંત્રની ક્રિયાઓ ખૂબ જ વધારે કરવામાં આવે છે. આ ક્રિયાઓના કારણે આ મંદિર વિશ્વ પ્રસિદ્ધ છે. અહીં દેવી ત્રિપુર સુંદરી, માતંગી અને મા કમલા સાથે જ અન્ય દેવીઓની મૂર્તિ પણ સ્થાપિત છે. અહીં એક યોની કુંડ પણ સ્થિત છે, જેની પરિક્રમા કરવામાં આવે છે. અહીં દર વર્ષે જેઠ મહિનામાં અબુવાચી મેળો યોજાય છે. તો કેવી લાગી તમને આ જાણકારી? આવી જ જાણકારી સાથે જોડાયેલા રહો ઝી મીડિયા સાથે. નમસ્કાર.